સુરત શહેરમાં આવેલ રાંદેર વિસ્તારમાં નિશાત સોસાયટીમાં તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ જે નાની નિશાત નામે ઓળખાય છે સોસાયટીમાં ત્યાંના રહીશોની વારંવારની રજૂઆતો અને લેખિતમાં રજૂઆત કરી હતી. સ્ટ્રીટલાઇટ્સ, ડ્રેનેજ લાઇન, ગટર લાઇન, આરસીસી રોડ માટે સફળતાપૂર્વક કાર્ય શરૂ કર્યું હતું. ત્યાંના રહીશો તથા કોર્પોરેશનના સાથ સહકારથી આગળ પણ કાર્ય સફળતાપૂર્વક થાય એના માટે દુઆ કરવામાં આવી હતી. મુખ્ય અતિથિ કોર્પોરેશન કાઉન્સિલર કેયુર ચાપતવાળા, કોર્પોરેટરો કેતનભાઈ મહેતા, વોર્ડ પ્રમુખ તીર્થેશભાઈ ડબુવાલા, લઘુમતી મોરચાના પ્રમુખ જાવેદ ડાબલા, અગ્રણી કાર્યકર્તા તરુણભાઈ, જેમાં સોસાયટીના પ્રમુખ અલ્તાફ પટેલ, ઉપપ્રમુખ તુફેલ અહેમદ શેખ, અફઝલ નાવીવાળા, શાકીરભાઈ, અન્નાનભાઈ, ફૈઝલભાઈ, ઇરફાનભાઈ, ઇમ્તિયાઝભાઈ, અબ્દુલ સમદભાઈ, રજાકભાઈ, અકિલભાઈ અને વગેરે સભ્યો હાજર રહ્યા હતા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને સોસાયટીના લોકોએ પ્રમુખ અલ્તાફ પટેલ, ઉપપ્રમુખ તુફેલ અહમદ શેખનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શકીલ ટીનવાલા, રાંદેર.
ક્યાં છે?